જય ગરવી ગુજરાત. આજે છઠ્ઠો દિવસ છે અમારી ટ્રેનિંગનો. આજે અમે થોડું ટ્વિસ્ટ કર્યું છે. એક જ ચક્કર દોરાવાના છીએ, પણ ખાલી 2 મિનિટમાં દોડવાનું છે, ફૂલ તાકાત મારી. બીજું, એના પછી બહુ અમારા જે 5 દિવસના વિડીયો આવ્યા છે એમાં તમને કોઈ જગ્યાએ એક્સરસાઇઝ મળી નથી કે તમારે કઈ રીતના સ્ટેમિના વધારવા માટે એક્સરસાઇઝ કરવાની છે. તો એક ચક્કર પછી અમે તમને બધી એક્સરસાઇઝ આપવાના છીએ. કમસે કમ 20થી 25 ટાઈપની હું એક્સરસાઇઝ આપીશ, તો તમારે ફોલો કરવાની છે. તમને જે રીતના થાય એ રીતના કરજો તમે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને જેવી રીતના મેં કહ્યું છે કે ભાઈ 20એ 20 દિવસ હું દોડવાનો છું અને ટાઈમિંગ પણ આપવાનો છું, તો હું પોતે પણ દોડવાનો છું. બધી દીકરીઓ રેડી છો? Ready go.
Ready go કરી દીધો છે. એક જ ચક્કર દોડવાનું છે, એ પણ 2 જ મિનિટમાં પૂરું કરવાનું છે. તો તમે જોઈ શકો છો, બધી છોકરીઓ પોતપોતાની રીતના તાકાત મારી રહી છે, બરોબર છે. તમે જોઈ શકો છો, આજે અમે થોડું ટ્વિસ્ટ કર્યું છે અને હું આજે બહુ સ્પ્રિન્ટ મારીને આગળ જવાનો છું. એનું કારણ એ છે કે છોકરીઓ મને ફોલો કરે અને 2 મિનિટમાં પૂરું થઈ જાય. તમે જુઓ છો, મારી જોડે એક છોકરી દોડી રહી છે. હું એ છોકરીને હવે કાપી અને દોડી રહ્યો છું. જો તમે જે મતલબ જૂના દોડવાવાળાનો, બહુ પાવરફુલ દોડવાવાળા, એમના સ્ટેપ જુઓ તમે. મારા ખાલી સ્ટેપ જુઓ, મારા જે સ્ટેપ પડે છે જુઓ. એ સ્ટેપ ઉપર જ દોડવાનું હોય. તમે સ્ટેપ ઉપર દોડો તો ઓટોમેટિક તમારું થઈ જશે. હવે તમે જુઓ, અડધું ચક્કર તો મારું પૂરું થઈ ગયું છે અને મુશ્કેલથી જો હું કેટલા લીડ મારી દીધી છોકરીએ. તમે જે મેં રનિંગ કર્યું છે, જો મારા સ્ટેપ જુઓ ખાલી તમે, એ સ્ટેપ હોવા જોઈએ રનિંગમાં, તો તમે આરામથી પાસ થઈ જાઓ. બીજું, તમે આજે અમે તમને પ્રોપર એક ચક્કર દોરાઈને તમારે જે બોડીની અંદર એક્સરસાઇઝ, બધા ઘણા કહે છે મને દુખે છે, આ થાય છે, તે થાય છે, એ માટે અમે એક્સરસાઇઝ કરાવવાના છીએ. આજે અમારા ટ્રેનિંગનો છઠ્ઠો દિવસ છે. તમે જુઓ, હજી તો મુશ્કેલથી 1 મિનિટ અને 5-7 સેકન્ડ થયા છે. હું 1:10માં પૂરું કરવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તમે જુઓ, હું એકદમ જો દેખો, જુઓ, સ્પ્રિન્ટ મારી અને ચક્કર પૂરું કરી નાખ્યું. તમે જોઈ શકો છો, 1:10માં મારું ચક્કર પૂરું થઈ ગયું. તમે જુઓ, હવે 50 સેકન્ડ બાકી છે.
2 મિનિટ સમય આપવાનો છે.
હું આ બધા છોકરાઓને જો મોટિવેટ કરી રહ્યો છું દોડાવવા માટે કે તમે દોડો.
શાબાશ, 1:25.
આ એક છોકરી આવી ગઈ. તમે જોઈ શકો છો, બધી જ છોકરીઓ સ્પ્રિન્ટ મારી છે પૂરું કરવા માટે.
1:30. શાબાશ,
તમે જુઓ, 2 મિનિટની અંદર હું આજે કેટલી છોકરીઓ મારી પૂરું કરે છે એ જોઈ લઈએ. 2 મિનિટની અંદર કેટલી છોકરીઓ ક્વોલિફાય થાય છે એ આપણે ચેક કરીએ છીએ આજે, અને કેટલી છોકરીઓ 2 મિનિટમાં પૂરું કરે એ આજે આપણે ચેક કરીશું.
તમે જોઈ શકો છો, બહુ બધી દીકરીઓએ કવર કરી છે. શાબાશ,
તમે જોઈ શકો છો, બહુ બધી છોકરીઓ સ્પ્રિન્ટ કરી રહી છે. હવે છેલ્લે 10 સેકન્ડ બાકી છે, તો હું બધી છોકરીઓને ખેંચવાનું કહી રહ્યો છું કે ભાઈ તમે પૂરું કરો, પૂરું કરો, પૂરું કરો. જો હવે 5 સેકન્ડ જેવું બાકી છે સમય, એ આવી ગઈ છોકરીઓ. હવે આ બધી જ છોકરીઓ ફેનમાં ઊભી થશે. તમે જુઓ, આ બધી છોકરીઓ 2 મિનિટથી ઉપર સમય થઈ ગયો છે.
એ સાઈડમાં આવી જાઓ.
આ દીકરીઓ બધી નવી છે, આમના 2-3 દિવસ થયા છે, તો કાંઈ વાંધો નહીં.
અહીંયા અહીંયા.
આ છોકરીઓને હજી સમય છે આપણા જોડે.
તો સાથીઓ જોઈ શકો છો, એક ચક્કર 2 મિનિટમાં.
હવે તમે હું બતાવું,
કેટલી દીકરીઓએ પૂરું કરી જોઈ લો તમે.
જો આ કેટલી બધી છોકરીઓ બધી પાસ થઈ ગઈ છે 2 મિનિટની અંદર એક ચક્કર પૂરો.
અને મેં પોતે એક 15 સુધીમાં પૂરું કર્યું છે.
તો આજે અમારે આપણે બધા જે મારા ઓનલાઈન ટ્રેનિંગ લેશે, અમારી જે જોડે પણ ટ્રેનિંગ લેશે.
તમે જોઈ શકો છો, કોઈ વાંધો નહીં. આટલી છોકરીઓ ડિસ્કોલિફાઈ થઈ છે, કોઈ વાંધો નહીં.
આજે આપણે એક પડાવ પાર થઈ ગયો 2 મિનિટમાં એક ચક્કરનો.
સંખ્યા પ્રમાણે 10%, 90% છોકરીઓએ પૂરું કરી છે.
હવે આપણે 3 પડાવ પાર કરવાના છે.
આજે છઠ્ઠો દિવસ છે, 90% છોકરીઓએ પૂરું કરી છે, 10% છોકરીઓએ પૂરું નથી.
બીજું 2 ચક્કર 4 મિનિટ, 3 ચક્કર 6 મિનિટ અને 4 ચક્કર 8 મિનિટ. તો આપણે 8 મિનિટમાં પૂરું કરવાની પૂરેપૂરી ટ્રાય કરીશું.
ગોલ્ડ બધા બૂટ પહેરી દે, શાબાશ.
હવે આપણે હેલીપેડ ઉપર જઈ રહ્યા છીએ. હેલીપેડ ઉપર જઈ અને આપણે હવે બધી બોડીની એક્સરસાઇઝ કરીશું. હવે જો હું ચાલુ કરી દીધી છે એક્સરસાઇઝ અને એક્સરસાઇઝમાં હું પણ જોડે રહીશ. આ રીતના તમારે કરવાનું છે, ઉપર જમ્પ, પછી પગ આગળ પાછળ કરવાના છે. જો હું કરી રહ્યો છું પોતે, આ રીતના કરવાનું છે તમારે. જુઓ, આ કમસે કમ એક્સરસાઇઝ 15થી 20 મિનિટ આ રીતના બધી અલગ અલગ ટાઈપની હું 20થી 25 મિનિટ એક્સરસાઇઝ કરાવવાનું. તો જો આ બંને પગેથી તમારે આગળ જવાનું, જેને ઘૂંટણમાં દુખે છે, થાઈમાં દુખે છે, કમરમાં દુખે છે. હવે જો પગ આગળ પાછળ થવા દો, તમે જોઈ શકો છો બધા. હવે જો આ હાથ આગળ પાછળ થવા દો, જુઓ તમે, આ હું પોતે કરી રહ્યો છું અને બધું જ કરી રહ્યો. હવે હું આ બધાને સ્ટેપ કરાવડાવીશ, સ્ટેપ ખોલાવડાવીશ. જુઓ તમે, બધી છોકરીઓને પોઝિશન બનાવડાવી દીધી છે. હવે બધી જ છોકરીઓ સ્ટેપ ખોલશે. જુઓ તમે, આ બધી છોકરીઓ સ્ટેપ ખોલી રહી છે. તમે જુઓ, જુઓ, તમે જોઈ શકો છો, બધી જ છોકરીઓ સ્ટેપ ખોલી રહી છે, તમે જોઈ શકો છો. તો આજે અમે 20થી 25 ટાઈપની એક્સરસાઇઝ તમને કરાવવાના છીએ અને મારી દીકરીઓ પણ કરવાની છે. અને જે મારી ઓનલાઈન ટ્રેનિંગમાં તમને વિડીયો કેવો લાગે છે, તમારે કંઈ સજેશન હોય, તમારે કોઈ પણ પ્રકારની કોઈ માહિતી હોય તો તમે અમને કોમેન્ટ કરો, જેથી અમને ખબર પડે કે અમારે કઈ રીતના કરવાનું છે, શું કરવાનું છે. તો તમે જોઈ શકો છો, મેક્સિમમ બધી દીકરીઓ મને ફોલો કરી રહી છે અને હું જે રીતના કરું જે રીતના બધી દીકરીઓ કરી રહી છે, બહુ જ આનંદ થાય છે. અને જો તમે 20 દિવસ ટ્રેનિંગ અમે જે રીતના કરાવીએ છીએ એ રીતના કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે. બીજું કે અમે કંઈ અભિમાન નથી કરતા, પણ ગુજરાતની અંદર અમારી એકેડમી એક એવી છે જે 100% રિઝલ્ટ માટે જાણીતી છે. અમે સંખ્યા વધારે નથી કરતા, પણ જેટલા છોકરા અમારી જોડે ટકી જાય છે એમને રિઝલ્ટ મળે છે. હા, જે 10 દિવસ, 15 દિવસ, 20 દિવસમાં ભાગી જાય છે એ લોકોનો અમે કહી ના શકીએ, પણ જે દીકરી 1થી 1.5 મહિના, 2 મહિના જે મારા જોડે ટ્રેનિંગ લીધી છે એને ફેલ થતાં મતલબ કોઈ રોકી જ ના શકીએ. એ છોકરી 100% પાસ થશે. એને કોઈ તાકાત એવી નથી કે જે એને પાસ થતાં રોકીએ. એ હવે જો આ રીતના હાફમાં બેસવાનું છે, મુઠ્ઠી બંધ રાખીને. હું પોતે પણ કરું છું, દીકરીઓ પણ કરે છે. આપણે હાફ આ રીતના બેસવાનું છે, તમે જોઈ શકો છો. હું બેસું છું આ રીતના. તમારે આનાથી તમારે ઘૂંટણ મજબૂત થાય. હવે તમારે બંને પેર ખોલવાના છે અને હાથ ઉપર નીચે કરી અને આ એક્સરસાઇઝ કરવાની છે, જેનાથી તમારે જેને પેટની અંદર દર્દ થતું હોય, તમારી જે સાઈડનો જે ફેટ છે એ ફેટ દૂર થશે અને તમારે કન્ટિન્યુ એક્સરસાઇઝ કરવાની છે, વેટ નથી કરવાનો, આરામ બિલકુલ કરવાનો નથી. તમારે એક્સરસાઇઝ બિલકુલ ચાલુ. હવે હાથ ઉપર કરી અને તમે એક side, left side, right side, left side, right side, આ રીતના તમે બોડી કરતું રહેવાનું છે. તમે જુઓ, બધી દીકરીઓ કરી રહી છે, એ રીતના તમારે કરતું રહેવાનું છે. તમે જોઈ શકો છો, બિલકુલ તમારે આ રીતના કરતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો, બધી જ દીકરીઓ ફોલોઅપ કરી રહી છે હું જે રીતના કરાવ. હવે તમારે આખી એક સાઈડ બોડી જવા દેવાની છે, બંને પગ સીધા રહેશે અને બોડી આખી તમારી એક સાઈડ જવા દેવાની છે. જુઓ, આ બધી દીકરીઓ કરી રહી છે એ રીતના. જુઓ તમે બધી જ દીકરીઓ જુઓ, એક સાઈડ બોડી કરી રહી છે. આ રીતના તમારે બોડી કરવાની છે બધી, તમે જોઈ શકો છો. આ રીતના તમારે શું થાય, જેને કમરનું દર્દ હોય, જેને મતલબ કમરની પ્રોબ્લેમ હોય, એ દૂર થતી હોય છે. હવે તમે જુઓ, આ રીતના શોલ્ડર ઉપર હાથ મૂકી દેવાના છે અને તમારે ત્રણ વાર આગળથી, ત્રણ વાર પાછળથી આ રીતના તમારે કરવાની છે એક્સરસાઇઝ, બરોબર છે. હવે આવું તમારે 2થી 4 વાર કરવાનું છે, ત્રણ વાર આગળથી, ત્રણ વાર. હવે તમારા માથા પર હાથ લગાવી દેવાના છે અને એક બાજુ આખી બોડી જવા દેવાની છે. પગ સીધા જ રહેશે, બોડી આગી પાછી રહેશે, તમે જોઈ શકો છો. અને આ રીતના તમારે કરતું રહેવાનું છે. આનાથી તમારે જે આખી બોડીનું જે સ્ટ્રેચર છે એ આખું ચેન્જ થશે અને તમારી બોડી આખી ફિટ થશે. અને બીજું, હવે બંને હાથ સીધા કરી દો, ઉપર, સામે, સાઈડમાં, નીચે, ઉપર. આ રીતના તમારે એક્સરસાઇઝ કરતું રહેવાનું છે. આ કમસે કમ તમારે 20થી 25 મિનિટ કરવાનું છે, કેમ કે આજે આપણે રનિંગમાં એક જ ચક્કર દોડ્યા છીએ, બાકી આખું એક્સરસાઇઝ, કેમ કે આપણે જે 5 દિવસ ટ્રેનિંગ આપી એમાં બધી દોડ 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 આપી, તો ઘણાને મતલબ એમાં વિચારો આવતા હશે, ઘણાને એવી થતું હશે કે આ તો ખાલી દોડાવે જ છે, તો આ વોર્મઅપનું ને એ બધું. પણ વોર્મઅપ માટે મેં એક વાત કરી દઉં બેટા, વોર્મઅપ કરવાની કોઈ જરૂર હોતી નથી. કેમ કે વોર્મઅપ કરવા માટે કોઈ જગ્યાએ પોલીસમાં, સીઆઈએસએફ, આપણે એસએસસી જીડીમાં કે આર્મીમાં કોઈ જગ્યાએ કોઈ ટાઈમ મળતો નથી વોર્મઅપ કરવા. ડાયરેક્ટ તમારે રેડી ગો થાય કે તમારે દોડવાનું જ હોય છે. હવે તમે જુઓ, આ રીતના તમે body up down up down કરતું રહેવાનું છે. આજે તમે મતલબ જોઈ શકો છો, અમે 20થી 25થી વધુ અમે એક્સરસાઇઝો શીખવાડી છે અને તમે અમારા વિડીયોને ફોલો કરતા રહેશો તો અમે 365 એક્સરસાઇઝ શીખવાડવાના દમ રાખીએ છીએ. કેમ કે આ ફિલ્ડમાં હું 30 વર્ષથી છું, તો મને બધી ખબર છે. હવે તમારે આ પગ ઉપર કરી અને પાંચ કદમ આગળ, પાંચ કદમ પાછળ, આ રીતના ચાલતું રહેવાનું છે અને તમારે કરતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો, બધી જ દીકરીઓ જે રીતના હું ફોલોઅપ આપી રહ્યો છું એ રીતના કરી રહી છે, તમે જોઈ શકો છો. હવે આમને આ રીતના તમે કરવાથી તમારી અંદર સ્ટેમિના બહુ જ વધશે. અને મેં તમને બતાવ્યું હતું કે ભાઈ, તમારે પ્રોબ્લેમ થાય તો હવે તમે જુઓ, બધી છોકરીઓને હું બેસાડી છે. હવે પતંગિયું કરાવું છું બધાને, તમે જોઈ શકો છો. અને તમે વિચારો કે આ બધી છોકરીઓ કરી રહી છે, તમે જુઓ. Good, very good, very good, very good, very good, very good, very good. તો તમે જોઈ શકો છો, હવે હું આમને એકદમથી up down, up down, up down કરાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. તો તમને આજનો વિડીયો અમારો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો, બરાબર? અને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો લખજો, જેનો અમે તમને જવાબ આપીશું અને એનો તમને પ્રોપર રિપ્લાય આપીશું. અને અમને બહુ જ આનંદ થાય છે આવું બધું શીખવાડવામાં, અને તમે બધા જે કોમેન્ટ કરો છો એનાથી અમને તાકાત પણ આવે છે અને અમે તમને વધુમાં વધુ મદદ કરવા માટે બેઠેલા છીએ. અમારું મિશન છે ઘેર ઘેર પોલીસ, ઘેર ઘેર ફૌજી, ઘેર ઘેર આર્મી. તમે આવો સાથ સહકાર અમને આપતા રહેજો અને આવતીકાલે.